ત્યાર પછી ભગવાનની ઉંમરથી સાત વર્ષની ઉંમર ભગવાનની થઈ. શ્રી સુકુવાચ ભગવાનપી તત્રેવ બલદેવેન સંયુતઃ અપશ્યન્નિવસન ગોપા નિન્દ્રિયાકૃતોદ્યમાન. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી આ પ્રમાણે વૃંદાવનમાં અનેક પ્રકારની લીલાઓ કરીને સમસ્ત વૃંદાવનવાસીઓને અતિશય આનંદ પમાડતા હતા. એક દિવસ કનૈયાએ શું જોયું તો બધા ગોપો અને ગોપીઓ ઇન્દ્ર યાગની તૈયારી કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, સર્વજ્ઞ છે. ભગવાનથી કોઈ પણ વાત છુપાયેલી છે નહીં. પણ એ છતાંય ભગવાને વિનયતા ખાતર પોતાના પિતાજીને જઈને પૂછ્યું કે પિતાજી, આપ લોકો આ અત્યારે આ સમય શું કરી રહ્યા છો? ये कौन सी पूजा हो रही है? वैसे भी मैं माता के पास गया तो माता भी अनेक प्रकार के मिष्टान बना रही थी, नमकीन बना रही थी। तो मैंने बोला कि माँ मुझे भूख लगी है, कुछ खाने को दो। तो माँ बोले कि जय जय है जाएगी, इसके बाद मिलेगा। तो माँ को पूछा मैंने कि ये जय जय किस बला का नाम है? तो माँ फिर गुस्सा होकर बोली कि मुझसे मत पूछ, जा अपने बाबा से पूछ, इसलिए फिर मैं आपके पास आया हूँ। તો નંદ બાબા કહે છે કે જો આપણે છેલ્લા કેટલાય વર્ષોથી ઇન્દ્ર યાગ કરીએ છીએ. કેમ? કારણ કે આપણે ગોવાળિયા છે. ગાયોની રક્ષા કરવી, ગાયોની સેવા કરવી એ આપણું કર્તવ્ય છે. ઇન્દ્રની પૂજા કરીએ તો ઇન્દ્ર ભગવાન છે અને ઇન્દ્રની પૂજા કરીએ તો ઇન્દ્ર વરસાદ વરસાવે. નંદ બાબા કહે છે કે પર્જન્યો ભગવાન ઇન્દ્રો મેધા સ્તસ્યાત્મા મેધા સ્તસ્યાસ્યાત મૂર્તયઃ તે વિવર્ષ તે ભી વર્ષંતિ ભૂતાનામ પ્રણીનમ જીવનમ પયઃ. કહે છે કે બેટા, ઇન્દ્ર કોણ છે? તો કે ઇન્દ્ર એટલે વરસાદ, મેઘોના સ્વામી છે.
અને મેઘ વરસાવવાવાળા કોણ છે? તો કે ઇન્દ્ર છે. અને ઇન્દ્ર જ્યારે મેઘ વરસાવે ત્યારે સ્વાભાવિક રીતે કે ખેતરમાં ધાન પ્રગટ થાય, ધાન પેદા થાય, ઘાસ પેદા થાય. તો આપણા બધાનું પોષણ કરવાવાળો ઇન્દ્ર છે. તો ઇન્દ્ર ભગવાન છે. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, બ્રહ્મા, શંકર આદિ શાસન કરવાવાળા પણ કેશવ ભગવાન નંદ બાબા અને બીજા વ્રજવાસીઓને સાંભળીને આશ્ચર્યચકિત થયા. ત્યારે કનૈયો કહે છે કે કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવ અભિપદ્યતે. પિતાજી, પ્રાણી માત્ર જે કહેવાય ને પોતાના કર્મોના અનુસાર જ જન્મ લે છે. કર્મથી જે સુખ ભોગવે છે અને કર્મથી જ એ દુઃખ પણ ભોગવે છે. તો સુખ, દુઃખ, મંગલ, અમંગલ આ બધાના નિમિત્તોની પ્રાપ્તિ શેનાથી થાય છે? કર્મથી થાય છે. અસ્તિ ચેદીશ્વર કશ્ચિત ફલરૂપ્ય નિય કર્મણામ. એટલા માટે કર્મોથી મોટું કશું નથી. नंद बाबा के नहीं नहीं, हम तो सालों से देखो इंद्र याग करते हैं और फिर इंद्र याग जो तुम अभी बच्चे हो, तो बोले कि बाबा आधे लोग यदि इंद्र याग करते हैं और आधे लोग इंद्र याग नहीं करते, तो जिन्होंने इंद्र याग की पूजा की है उनके खेत में ही इंद्र बरसात बरसाएगा क्या? और जिन्होंने इंद्र की पूजा नहीं की उनके खेत में क्या इंद्र बारिश नहीं बरसाएगा? તો નંદ બાબા માથું ખંજવાળવા મળે. નંદ બાબા કે है तो तू सात साल का छोरा पर बातें ऐसी करे कि मुझे सत्तर साल की खोपड़ी भी गर्म हो जावे। છે તો તું સાત વર્ષનો છોકરો પણ વાત કેવી કરે, સિત્તેર વર્ષની ખોપડી પણ વિચારમાં પડી જાય. બાત તો કનૈયા તેરી કુછ ન કુછ સહી હે. સાત વર્ષના કૃષ્ણએ નંદ બાબાને અને સમસ્ત ગોકુળવાસીઓને એક યાગ કરવાનું કહ્યું કે આપણે સૌ ગોવર્ધનની પૂજા કરીએ.
ગોવર્ધનની પૂજા કેવી રીતે કરવાની કનૈયા? કહે છે કે બેસતા વરસના દિવસે નવ વર્ષ આવે, દિવાળીના દિવસે સૌએ તડામાર તૈયારીઓ કરી, સૌ નવા વર્ષના દિવસે ગોવર્ધન પાસે પધાર્યા. શાસ્ત્રોમાં તો કહે છે ને કે નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતામ સ્મતામ. કૃષ્ણએ પોતાના જીવનની અંદર જે જે દેવતાઓની અંદર આવેલા અસુરોને માર્યા છે એવું નહીં, પણ જે જે દેવોમાં અહંકાર આવ્યા છે એમનું પણ દમન કર્યું છે. સુખદેવજી મહારાજ કહે છે કે સૌ વ્રજવાસીઓ ગોવર્ધન બાબા પાસે પધાર્યા. ગોવર્ધન પાસે જ્યાં પધાર્યા તો કે ગોવર્ધનની પૂજા કેવી રીતે કરવાની? કહે છે કે ગોવર્ધન બાબાની પૂજા તમારે અતિશય પ્રેમથી કરવાની. ભગવાન પાસે જવું હોય તો કેવી રીતે જવું? દ્રવ્યો લઈને જવાનું, પદાર્થો લઈને જવાનું? ભલે ભગવાન કહે છે ને કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ, પણ પત્ર પુષ્પ અને ફળ કે જળની કંઈ ભગવાનને આવશ્યકતા નહીં. ભગવાનને આવશ્યકતા શું? કશી નહીં. પણ છતાંય ભક્ત શું કહે છે કે પ્રેમ ભરેલું હૈયું લઈને તારે દ્વારે આવ્યો છું. પ્રેમ ભરેલું હૈયું લઈને પ્રભુ તારે દ્વારે હું આવ્યો છું. પ્રેમ ભરેલું હૈયું લઈને ભગવાન પાસે જવાનું. સૌ વ્રજવાસીઓ ગોવર્ધન પાસે પધાર્યા. કહે છે કે લાલા, ગોવર્ધનની પૂજા કેવી રીતે કરવાની? એમને તિલક ચંદનથી કરીએ? કનૈયો કહે છે કે ના ના, ભાવથી પૂજા કરો. જો ચંદનથી તિલક કરીએ તો ચંદનથી તિલક કરવાના કારણે શું થાય? તો કે મારા ગિરિરાજ બાબાને શું લાગે? ઠંડીની ઋતુ છે અને ચંદન લગાડીએ તો શું થાય? શીતળતા લાગે. એટલે એવું નહીં કરવાનું. બીજો ગોવાળીઓ પ્રેમથી કહે કે તો શું કરીએ, કંકુથી તિલક કરીએ? તો કે ના ના, કંકુ કદાચ નાકમાં પણ જાય, તો શું કરીએ? હા, નાકમાં જાય તો છીકે આવે. તો કે મારા ગિરિરાજ બાબાની પૂજા કરો, પણ કેવી રીતે કરો? તો કે મારા ગિરિરાજ બાબાની પૂજામાં તમે એને દહીંથી તિલક કરો, સૌ વ્રજવાસીઓએ પ્રેમથી ગોવર્ધન બાબાનું, ગિરિરાજ બાબાનું દહીંથી તિલક કર્યું. બીજો ગોવાળીઓ કહે કે લાલા, તારા ગિરિરાજ બાબાને અમે શું કરીએ? ચોખા ચડાઈએ, અક્ષત ચડાઈએ? તો કે ના ના, મારા ગિરિરાજ બાબાને અક્ષત શું કરવા ચડાઈએ? મારા ગિરિરાજ બાબાને તો આપણે મોતીડે વધાઈએ. સૌ વ્રજવાસીઓએ ગિરિરાજ બાબાને મોતીડાથી વધાવ્યા, રંગબેરંગી પુષ્પ ચડાવ્યા. સૌ વ્રજવાસીઓ ગિરિરાજ બાબા પાસે અનેક પ્રકારની સામગ્રી લઈને આવ્યા છે. સૌએ ગિરિરાજ બાબા પાસે પોતાની સામગ્રી ધરી અને સામગ્રી ધરીને કીધું કે લાલા, ये तेरे गिरिराज बाबा कछु खाएगो क्या? કનૈયો કહે છે કે क्यों नहीं खाएगा? प्रेम से खिलाओगे तो जरूर खाएंगे। भाव से भगवान से प्रार्थना करो। સૌ વ્રજવાસી પ્રેમથી ગિરિરાજ બાબાની પાસે પ્રાર્થના કરે ત્યારે ભગવાને એક અદ્ભુત લીલા કરી. જો ભગવાન અત્યાર સુધી કેવા સ્વરૂપમાં છે? તો કે દ્વૈત સ્વરૂપમાં છે. ગિરિરાજ બાબા જુદા છે અને ભગવાન પણ જુદા છે. પણ ભગવાને શું કર્યું? તો કે એક સ્વરૂપે ગિરિરાજ બાબાની અંદર પ્રવેશ કર્યો અને પ્રવેશ કરીને ગિરિરાજ બાબા કહે છે કે લાવો બ્રજવાસીઓ ભોગ, લાવો બ્રજવાસીઓ ભોગ, લાવો બ્રજવાસીઓ ભોગ, લાવો બ્રજવાસીઓ ભોગ. એમ કરતા કરતા વ્રજવાસીઓ જે જે ભોગ લાયા હતા બધા ભગવાને શું કરી, એક પછી એક સામગ્રી આરોગવા લાગ્યા. એક ગોવાળીઓ કનૈયાને કે અરે લાલા, बुरो मत मान, पर ये तेरे गिरिराज बाबा का मुंह तो तेरे जैसे ही दिख रहा हो। तो कन्हैया के कि मेरो जैसो है तो क्या करूं? तो क्या नहीं, ऐ बात नहीं, मैं तो सिर्फ कह रहा हूं। કનૈયો કેવો અને ગિરિરાજ બાબા કેવા? તો કે આપ હી પૂજે આપ હી પૂજાવે. પૂજા કરવાવાળા કોણ? તો કે ભગવાન પોતે. અને પૂજા સ્વીકારવાવાળા કોણ? ભગવાન પોતે. તો જે દ્વૈત સ્વરૂપ છે એ ભગવાને શું કર્યું? તો કે અદ્વૈત સ્વરૂપમાં શું કર્યું કે એક પછી એક સામગ્રી આરોગવા લાગ્યા. એક પછી એક સામગ્રી ભગવાન આરોગે છે. આરોગતા આરોગતા પછી એક ગોવાળિયાને મનમાં શંકા થઈ, એટલે એક ગોવાળિયાએ ભગવાનને કીધું કે એ તેરા ગિરિરાજ બાબા કછું છોડેગા કે નહીં છોડેગા? તો કહે છે કે મારા ગિરિરાજ બાબા તમારી પાસે જેટલું પણ લે છે એના કરતાં પણ વધારે તમને એ આપશે. એટલે પ્રેમપૂર્વક ગિરિરાજ બાબાને એક પછી એક સામગ્રી ધરી. ત્યાર પછી ગિરિરાજ બાબાને જળ શું ચડાવવું? એટલે કનૈયો ગિરિરાજ બાબાને કહે છે કે જો, વ્રજવાસીઓને કહે છે કે સાંભળો, ગિરિરાજ બાબાની તળેટીમાં એક પગમાં ગંગાજી વહે છે અને એક પગમાં કોણ વહે છે? જમનાજી વહે છે. પણ તમે પ્રેમપૂર્વક જો પ્રાર્થના કરશો તો પ્રાર્થના કરશો તો શું થશે? તો કે ગંગાજી અને જમુનાજી પ્રગટ થશે. સૌ પ્રેમથી ગિરિરાજ બાબાની પાસે પ્રાર્થના કરે છે અને ગિરિરાજ બાબાની જ્યાં પાસે જ્યાં પ્રાર્થના કરે ત્યાં તો ગંગાજી અને જમુનાજી પ્રગટ થાય. એટલે પરિક્રમામાં આવે છે માનસી ગંગા. તો માનસી ગંગા ત્યાં આગળ પ્રગટ થઈ. સૌ ગિરિરાજ બાબાની પૂજા કરી અને ગિરિરાજ બાબાની પૂજા કરીને સૌ વ્રજવાસીઓ આનંદિત થયા. પણ આ વાત ઇન્દ્ર મહારાજને ખબર પડી નારદજી વડે કે ગિરિરાજ બાબા કી પૂજા હુઈ ઓર ઇન્દ્ર યાગ નહીં હુઆ. તો ફિર ઇન્દ્ર બાબાને ક્યાં કહા? સાવર્તક નામના ગણોને બોલાવ્યા. સુખદેવજી મહારાજ કહે છે કે ઇન્દ્રસ્તદા આત્મન પૂજામ વિજ્ઞાય વિહતામ નૃપ ગોપેભ્ય કૃષ્ણનાથેભ્ય નંદાદિભ્યશ્ચ કુ ચુકોપસહ. ત્યારે એમને બહુ આશ્ચર્ય થયું અને ક્રોધિત પણ થયા. તો ગણમ સાવર્તક નામ મેઘાનામ ચાંતકારિણામ, એટલે સાવર્તક નામના ગણોને બોલાવ્યા અને સાવર્તક ગણોને કીધું કે જાઓ વૃંદાવનમાં જઈને ધોધમાર વરસી પડો. એટલે સાવર્તક નામના જે ગણો હતા એ સાવર્તક નામના ગણો બે હાથ જોડીને વંદન કરીને કહે કે અમે તો પ્રલયંકારી મેઘ છીએ, શું પ્રલયનો સમય આવ્યો કે શું? એટલે ઇન્દ્ર મહારાજ કહે છે કે જો માલિક હું છું કે તમે છો? તો કે તમે. તો કે હું કહું છું એ પ્રમાણે કરો. પ્રલયંકરી સાવર્તક નામના ગણો આવ્યા અને કહે છે કે વ્રજમંડળની અંદર ધોધમાર વરસાદ વરસવા લાગ્યો, ધોધમાર વરસવા લાગ્યો. ત્યારે સૌ પધાર્યા ક્યાં આગળ? તો કે ભગવાન પાસે પધાર્યા. ભગવાન કહે છે કે ચિંતા ના કરશો, મને ગોવર્ધન બાબાએ સ્વપ્નમાં કહ્યું છે કે જ્યારે આવી રીતે એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ પાંચ દિવસ નહીં, પણ સાત દિવસ સુધી વરસાદ વરસશે ત્યારે સૌ તમે અમારી શરણમાં આવજો અને કનૈયા તારી ટચલી આંગળીએ તું મને ધારણ કરી શકીશ, સાવ ફૂલ જેવો હળવો થઈ જઈશ. અચ્છા, તો સૌ વ્રજવાસીઓ ગિરિરાજ બાબાની પાસે આયા. આઈએ હમ ભી ચલતે દો મિનિટ કે લીએ. ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ, ગિરિરાજ
ગિરિરાજ પ્રવણ પ્રભુ તેરી શરણ,
ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ, ગિરિરાજ ધરણ
ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ,
તેરી શરણ પ્રભુ તુમારી શરણ, તેરી શરણ પ્રભુ
તેરી શરણ પ્રભુ તુમારી શરણ,
તેરી શરણ પ્રભુ તુમારી શરણ, તેરી શરણ
તેરી શરણ પ્રભુ તુમારી શરણ.
ગિરિરાજ ધરણ પ્રભુ તેરી શરણ, ગિરિરાજ.
ગિરિરાજ ધરણ પ્રભુ તુમારી શરણ.
બોલો, બધા જ લોકો વ્રજવાસીઓ ક્યાં આગળ આવ્યા? તો કે ગિરિરાજ બાબાની શરણમાં આવ્યા. અને ગિરિરાજ બાબાની શરણમાં જ્યારે આવ્યા ત્યારે શું થયું? તો કે ભગવાને ટચલી આંગળી ગિરિરાજ બાબા પાસે મૂકી અને જ્યાં ભગવાને કહે છે કે આંગળીથી પકડ્યા તો તો ગિરિરાજ બાબા સ્વયં ભગવાનની ટચલી આંગળી પર સ્થિર થઈ ગયા અને કહે છે કે શેષનાગ આજુબાજુમાં આવીને વીંટળાઈ ગયો અને શેષનાગ વીંટળાઈ ગયો. સમગ્ર સમગ્ર વ્રજવાસીઓનું એક દિવસ નહીં, બે દિવસ નહીં, પણ સાત દિવસ સુધી ભગવાને આ પ્રમાણે રક્ષણ કર્યું. હવે એ સમયે ભગવાને શું લીલા કરી? અદ્ભુત લીલાઓ કરી. વ્રજવાસીઓ લાકડીઓ પકડીને ઊભા હતા. બે દાડા થયા ત્યારે થયું કે કનૈયા તું સો જા, તું થક ગયા હોગા. મધુમંગલ કે તું મેરી ગોદી મેં હી સો જા. ભગવાને કીધું કે પણ હું આંગળી હટીશ તો તો એક ગોવાળીઓ કે કે ક્યા તું ये समझ के रखा है कि तूने अकेले पकड़ के रखा है, हम सब ऐसे लकड़ी पकड़ के खड़े हैं क्या? તો ભગવાને કીધું કે આંગળી હટો, તો કે હા. ભગવાને જ્યાં ટચલી આંગળી આમ કરી ત્યાં તો એ ગિરિરાજ બાબા તેરા નીચે આયા, નીચે આયા, એ કનૈયા તું પકડ, તું પકડ. તો સબકી લાકડીઓ જે હતી ને ફટાફટ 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 તૂટી ગઈ. પછી બધા વ્રજવાસીઓને કૌતુક બતાવતા બતાવતા શું કહ્યું કે જુઓ, તમને એક લીલા બતાવું, એક કૌતુક બતાવું. હા, ભગવાને પોતે વેણું કાઢી અને ટચલી આંગળીએ ધારણ કર્યો તો પછી ભગવાને વેણુનાદ કર્યો અને વેણુનાદ ઉપર ગિરિરાજ બાબા છે ને ઝૂમતા હતા. એક દિવસ નહીં, બે દિવસ નહીં, પાંચ દિવસ નહીં, પણ સાત દિવસ સુધી ભગવાને ગિરિરાજ બાબાને ધારણ કર્યો. એનો અર્થ એવો સમજવાનો કે આ જે ગોવર્ધન છે શરીરનો, એ ગોવર્ધનને પણ ભગવાન સોમથી માંડીને રવિ સુધી ધારણ કરે છે, ત્યાં સુધી જ આપણી શોભા છે. તો સાત દિવસ સુધી આ ગિરિરાજ બાબાને પણ ધારણ કરેલો છે. ત્યાર પછી તો સાત દિવસ પછી સૌ ગોવાળિયા બધા વાતો કરવા લાગ્યા કે ये कन्हैया तो है तो बड़ा चमत्कारी, छोटी उम्र में पूतना का वध किया, शकटासुर का वध किया, अघासुर को मारा, बकासुर को मारा, कालिय नाग को मारा। एक गोप सोचने लगा कि यार मैं भी तो सोच रहा हूँ कि नंद बाबा है गोरे, यशोदा मैया गोरी, और ये तो काला है।
મેરી તો સમજ में नहीं आता, પૂછો એ કનૈયા છે. એટલે કનૈયો કહે છે, કછુ માખન કો બલ બઢ્યો, કછુ ગોપન કરે સહાય, શ્રી રાધે જો કી કૃપા સે ગિરિવર મેને લિયો ઉઠાય. કછુ માખન કો બલ બઢ્યો, કછુ ગોપન કી સહાય, શ્રી રાધેજી કી કૃપા સે ગિરિવર મેને લિયો ઉઠાય. અને પછી એક ગોપને બહુ સરસ મજાને કીધું કે એક ગોપ કે કે બ્રજ ચોરાસી કે ચાર ગામ નિજ નિજ ધામ. બ્રજ ચોર્યાસીના ચાર ગામ કયા કયા? વૃંદાવન, મધુપુરી, બરસાનો, નંદગાંવ. પણ બધાના ડિસ્ટન્સ તમે અંતર જુઓ ને તો બધાના સાત સાત કોષ છે. પણ એક વ્રજવાસી કે ગિરિરાજ હે તો સાત કોષ કે, પર જબ લાલાને ઉઠાએ તો ચોરાસી કોષ કે હાઈવે બ્રજ મેં એક બૂંદ પાણી ભી નહીં ગિરા. બધા નંદ બાબાને હેરાન કરે. નંદ બાબાને કહે કે નંદ બાબા જવાબ આપો, જો કે આ કનૈયો શ્યામ કેમ છે, કાળો કેમ છે? સૌને જવાબ જુદા જુદા આપે. યશોદા મૈયા પૂછે કે કનૈયો કાળો કેમ? ત્યારે યશોદા મને કનૈયો શું કહે કે મામાં તારો વાંક છે. મારો વાંક કેમ? તો કે જો હું જન્મ્યો ને ત્યારે ગૌશાળામાં અંધારું હતું અને તું સૂઈ ગયેલી, અને હું અંધારામાં એટલું બધું આળ્યો ને એટલે કાળાશ મને વળગી ગઈ. નિકુંજની અંદર રાધાજીને પૂછે એટલે રાધાજી કનૈયાને ક્યારેક પૂછે કે તમે કાળા કેમ? એટલે રાધાને કહે છે કે તારી શોભા વધે ને એટલા માટે હું કાળો છું. અને દુર્યોધન સાથે વિષ્ટિ કરવા માટે ગયા ત્યારે દુર્યોધને પૂછ્યું કે દ્વારકાધીશને કે તમે શ્યામ કેમ છો? ત્યારે દુર્યોધનને શું કહે કે તારો કાળ બનીને હું આવ્યો છું ને એટલા માટે હું શ્યામ છું. તો અહીંયા આગળ ગિરિરાજ બાબાની અહીંયા આગળ આપણે પ્રેમથી પૂજા કરીશું. બોલો શ્રી બાલકૃષ્ણલાલ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી દ્વારકાધીશ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી યમુને મહારાણી કી જય.
જય નાથ કી જય, ધરણ કી જય, દેવ કી જય, મહારાણી કી,
ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહા.
હર મહાદેવ.